મૃત્યુ પહેલા જોવા મળે છે આ પચીસ સંકેતો. વ્યક્તિના જન્મ સાથે જ તેનું મૃત્યુ નિશ્ચિત થઈ જાય છે. મનુષ્ય માટે મૃત્યુ એ જ સૌથી મોટું સત્ય છે. ભગવાને પણ પૃથ્વીલોક પર મનુષ્ય રૂપમાં જન્મ લીધો અને તેમને પણ પ્રાણ ત્યાગવા પડ્યા. માનવીનો વિકાસ થવામાં નવ મહિનાનો સમય લાગે છે. તે નવ મહિના સુધી માતાના ગર્ભમાં વિકસિત થાય છે અને પછી જન્મ લે છે. તેવી જ રીતે છ મહિના પહેલા વ્યક્તિને મૃત્યુના સંકેત મળવા લાગે છે. વ્યક્તિની મૃત્યુ ભલે આકાર હોય પણ યમરાજ તેને પણ કેટલાક ખાસ સંકેતો મોકલે છે જેને આપણે જાણવું ખૂબ જ જરૂરી છે. વહાલા મિત્રો, આજે અમે તમને મૃત્યુના પહેલા મળવાવાળા ખાસ લક્ષણો વિશે જણાવીશું. આ બધા સંકેત મળવા પર વ્યક્તિને સતર્ક રહેવાની જરૂર છે. હિન્દુ ધર્મ અનુસાર જન્મે અને મૃત્યુ માત્ર એક જ સમય છે, જ્યારે જીવન આનાથી પહેલા અને વચ્ચે અને પછી પણ નિરંતર ચાલતું રહે છે. મૃત્યુ ગમે તે હોય, ભગવાનના ત્યાંથી આવે કે પછી અકાલ, તેની પ્રક્રિયા છ મહિના અગાઉથી શરૂ થાય છે. છ મહિના પૂર્વ મૃત્યુને ટાળી શકાય છે. અંતિમ ત્રણ દિવસ પહેલા માત્ર ભગવાન અથવા મનુષ્યના સારા કાર્યો જ મૃત્યુને ટાળી શકે છે. મિત્રો, આ યાદ રાખવું જોઈએ કે મૃત્યુનો અહેસાસ વ્યક્તિને છ મહિના પહેલાથી જ થવા લાગે છે. તેને વિકાસ થવામાં નવ મહિનાનો સમય લાગે છે. ત્રણ મહિના ઓછા થઈ જાય છે. મૃત્યુથી પહેલા મળવાવાળા સંકેત. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખો. માનવ શરીરના સાત ચક્રો દર્શાવ્યા છે, પુરાણોમાં વર્ણિત છે. મૃત્યુનો અહેસાસ સૌથી પહેલા નાભી ચક્રથી જાણી શકાય છે. મૃત્યુ થવાનો પહેલો સંકેત નાભી ચક્રથી ઓળખી શકાય છે. આ નાભિચક્ર એક દિવસમાં નથી તૂટતો, તેને તૂટવાની પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલતી રહે છે. જેમ જેમ નાભી ચક્ર તૂટવા લાગે છે તેમ તેમ મૃત્યુ આવવાના કેટલાક લક્ષણો દેખાવા લાગે છે. આ એવી રીતે સમજી શકાય કે નાભીથી જન્મેલો વ્યક્તિ નાભીથી જ મૃત્યુ પામે છે. સમુદ્ર શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ આવે છે ત્યારે હથેળીમાં રહેલી રેખાઓ સ્પષ્ટ રૂપે દેખાતી નથી, એટલે કે તમારા હથેળીની રેખાઓ તેને જોવી મુશ્કેલ બની જાય છે, તે સ્પષ્ટ રૂપે ચોખ્ખી દેખાતી નથી. નંબર ત્રણ, મૃત્યુ પામનાર વ્યક્તિને તેની આસપાસ કેટલાક પડહાયાઓની હાજરીનો અનુભવ થતો રહે છે અને ઘણા મૃત લોકો દેખાતા રહે છે. તે સ્વપ્ન શાસ્ત્રમાં ઉલ્લેખિત છે કે સપના કેટલીકવાર ભવિષ્યમાં બનતી ઘટનાઓ સૂચવે છે, જેમ કે કોઈ અશુભ થવાનું શરૂ કરે છે. નંબર ચાર, ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ ખૂબ જ નજીક આવે છે ત્યારે વ્યક્તિને તેની નજીક બેઠેલી વ્યક્તિ પણ દેખાતી નથી. તેવા સમયે યમના દૂત દેખાતા હોય છે અને તેને જોઈને વ્યક્તિ ડરી જાય છે. તેથી જ જ્યાં સુધી જીવનચક્ર ચાલુ રહે છે ત્યાં સુધી શ્વાસોશ્વાસ ચાલુ રહે છે, પરંતુ જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેના શ્વાસ ઉલટા થવા લાગે છે. મૃત્યુનો સમય આવે તે પહેલાં જ વ્યક્તિ દેખાવા લાગે છે. રહસ્યમય દરવાજા. કેટલાક લોકોને જ્વાળાઓ દેખાય છે અને જો કોઈ વ્યક્તિ આ જુએ છે તો સમજવું કે જ્યારે કોઈનું મૃત્યુ નજીક છે. નંબર પાંચ, જ્યારે કોઈ નશો, રોગ, વધુ પડતી ચિંતા, વધુ પડતા કામના કારણે તેની અંદરની તમામ ચેતા, જ્ઞાનતંતુઓ નબળી પડી જાય છે. આવી વ્યક્તિની આંખોની સામે ઉઠતી વખતે, બેસતી વખતે અથવા મુસાફરી કરતી વખતે અચાનક અંધારું દેખાય છે. જો આ લક્ષણ ત્રણ અઠવાડિયાથી વધુ દેખાઈ રહ્યા છે તો પછી તરત જ યોગ, આયુર્વેદ અને ધ્યાનની મદદ લેવી જોઈએ અથવા કોઈ સારા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. એવું પણ જાણવા મળે છે કે આ રોગથી અંધકાર થાય છે, ચંદ્રમા તિરાડ દેખાય છે. ચંદ્ર વ્યક્તિને લાગે છે કે ચંદ્રમા બે ટુકડામાં છે, પણ એવું કશું હોતું નથી. આ મૃત્યુ નજીક આવવાના સંકેત છે. જે લોકોની મૃત્યુમાં એક જ મહિનો વિશેષ હોય છે તેવા લોકો તેમના પડછાયાને અલગ રીતે જોવા લાગે છે. કેટલાક લોકોને તો તેમના પડછાયાનું માથું પણ જોઈ શકતા નથી. નંબર સાત, આયુર્વેદા અનુસાર મૃત્યુ પહેલા માનવ શરીરમાંથી એક અજીબ ગંધ આવવા લાગે છે, જેને મૃત્યુની દુર્ગંધ કહેવામાં આવે છે. કોઈપણ આંતરિક રોગને લાંબા સમય સુધી મુલતવી રાખવાનું પરિણામ એ છે કે શરીર અંદરથી લગભગ મરી ગયું હોય છે. નંબર આઠ, આંખોથી સંબંધિત લક્ષણ આ પણ છે કે વ્યક્તિને દર્પણમાં તેનો પોતાનો ચહેરો ના જોઈને અન્ય કોઈ ચહેરો જોવાનો ભ્રમ લાગે છે. નંબર નવ, જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર, સૂર્ય અથવા અગ્નિ દ્વારા ઉત્પન્ન થતો પ્રકાશ પણ જોઈ શકતો નથી ત્યારે તે વ્યક્તિ થોડા વધુ મહિના જીવે છે. જો વ્યક્તિ જોઈ શકતો નથી અથવા પડછાયો વિકૃત દેખાય છે તો આવી વ્યક્તિ ફક્ત છ મહિના જીવે છે. નંબર દસ, જ્યારે કોઈ વ્યક્તિ પાણીમાં, દર્પણમાં, તેલમાં પોતાની પડછાઈ ન જોઈ શકે અથવા પરહાઈ વિકૃત દેખાવા લાગે તો આવો વ્યક્તિ ફક્ત છ મહિના સુધી જીવિત રહે છે. નંબર એક એક, જો કોઈ વ્યક્તિનો શ્વાસ ખૂબ જ ટૂંકા હોય, એટલે કે શ્વાસ લેવામાં તકલીફ અને તેને કોઈ પણ રીતે શાંતિ ન મળી રહી હોય તો તેનું બચવું મુશ્કેલ છે. નાકના અવાજો, સ્વર અવ્યવસ્થિત થઈ જવાના લક્ષણ વ્યક્તિનું મૃત્યુ બે ત્રણ દિવસમાં થવાનું છે. કહેવાય છે કે જે વ્યક્તિ જમણી નાકના સ્વરથી શ્વાસ લે છે અને આવું એક બે દિવસ વધારે ચાલે છે, રાત્રે પણ નિરંતર તેમાંથી જ શ્વાસ ચાલુ રહે છે, શરદી જુકામને છોડીને, તો આ કોઈ મોટી બીમારીને ઘર કરવાનો સંકેત છે. જો કોઈ વ્યક્તિ ધ્યાન ન આપે તો ત્રણ વર્ષમાં તેનું મૃત્યુ નિશ્ચિત છે. જેમની દક્ષિણ શ્વાસ ત્રણ દિવસ લગાતાર ચાલતી રહે તો આવો વ્યક્તિ માત્ર એક વર્ષનો મહેમાન છે. અને જો બંને નાસિકા નિરંતર દસ દિવસ સુધી એક સાથે ચાલતા રહે તો વ્યક્તિનું મૃત્યુ ત્રણ દિવસમાં નિશ્ચિત છે. અને જો શ્વાસ નસકોરાની બદલે મોંમાંથી બાર દિવસ સુધી વહેવા લાગે છે તો તેનું મૃત્યુ બે દિવસ પહેલા જાણવું જોઈએ. નંબર બાર, જેનું મળ, પેશાબ, વીર્ય અને છીંક એકસાથે પડે છે તે માત્ર એક વર્ષ જ જીવે છે તે સમજી લેવું જોઈએ. એક ત્રણ, જો વીર્ય, નખ અને આંખોનો ખૂણો વાદળી કે કાળો થઈ જાય તો વ્યક્તિનું જીવન છ મહિનાથી એક વર્ષ સુધીમાં સમાપ્ત થઈ જાય છે. ચૌદ, જ્યારે કોઈ વ્યક્તિનું શરીર અચાનક પીળું કે સફેદ દેખાવા લાગે અને ઉપરથી કંઈક લાલ દેખાવા લાગે તો સમજવું કે તે વ્યક્તિનું મૃત્યુ છ મહિનામાં થવાનું છે. નંબર પંદર, જે વ્યક્તિ કડવા, ખાટા વગેરેના રસના રંગોને દેખવા અને ચાખવાનો અનુભવ કરવા લાગે છે તે છ મહિનામાં મૃત્યુ પામે છે. એક છ, જ્યારે કોઈ વ્યક્તિ મોં, જીભા, કાન, આંખ, નાક ખાડા પડી જાય તો સમજવું કે આવા વ્યક્તિનું મૃત્યુ છ મહિનામાં આવશે. સત્તર, જે વ્યક્તિની જીભમાં અચાનક સોજો આવી જાય અને પરુ નીકળવા લાગે, તબિયત બગડવાની શરૂઆત થાય તો માની લો કે તે વ્યક્તિના જીવનમાં માત્ર છ મહિના જ બચ્યા છે. એક આઠ, જો બીમાર વ્યક્તિના શરીર પર આ છે તાંબાના રંગની લાલ, નીલી, હળદર જેવી રેખાઓ ઉભરી આવે તો સમજી લેવું તેનો જીવન ખતરામાં છે. નંબર ઓગણીસ, વ્યક્તિ તેના વાળ અને ફોલિકલ્સને પકડીને ખેંચે છે અને તે ઉખડી જાય છે અને તેને દુખાવો થતો નથી તો તે ધ્યાનમાં લેવું જોઈએ કે દર્દીએ તેનું જીવન પૂર્ણ કર્યું છે. બે શૂન્ય, હાથથી કાન બંધ કરવા પણ કોઈ પણ પ્રકારની ધ્વનિ ન સંભળાય અને અચાનક મોટું શરીર પાતળું થઈ જાય છે, પછી એક મહિનામાં મૃત્યુ થાય છે. સામાન્ય રીતે જ્યારે કોઈ વ્યક્તિ તેના કાન પર હાથ મૂકે છે ત્યારે તેને કોઈ અવાજ સંભળાય છે, પણ જે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય છે તેને કોઈ પણ પ્રકારનો અવાજ સંભળાતો નથી. એકવીસ, મૃત્યુના માત્ર ત્રણ ચાર દિવસ પહેલા જ વ્યક્તિને એવું લાગે છે કે તેની આસપાસ કોઈ વ્યક્તિ છે, તેને પોતાની સાથે કોઈ પડછાયા રહેવાનો અનુભવ થવા લાગે છે. એવું પણ બની શકે કેમ વ્યક્તિને તેમના મૃત પૂર્વજો સાથે રહેવાનો અહેસાસ થાય છે. આ અનુભવ જ મૃત્યુનો સંકેત છે. બાવીસ, જો કોઈ વ્યક્તિ તેના નાકની ટોચને જોઈ શકતો નથી તો તેનો અર્થ એ છે કે તે ટૂંક સમયમાં મૃત્યુ પામશે, કારણ કે તેની આંખો ધીમે ધીમે ઉપર તરફ વળવા લાગે છે. ત્રેવીસ, જો કોઈ વ્યક્તિ વાદળી રંગની માખીઓથી ઘેરાયેલી હોય અને મોટા ભાગે આ માખીઓ ઘરની બહાર નીકળ્યા પછી તમારી પાછળ આવવા લાગે તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. બે ચાર, જો વ્યક્તિનો ડાબો હાથ સતત ધ્રુજવા લાગે અથવા શરીરનો અન્ય કોઈ ભાગ ધ્રુજવા લાગે તો સમજવું જોઈએ કે કોઈ પણ કારણથી મૃત્યુ નજીક છે. પચીસ. જો તમે ઘરેથી ક્યાં નીકળો છો અને પ્રતિ દિવસ તમારી પાછળ કૂતરું આવે છે અને રડે છે, આવું ત્રણ ચાર દિવસ સુધી થાય છે તો તમારે સતર્ક રહેવાની જરૂર છે. વિષ્ણુ પુરાણ ગરુડ પુરાણ અનુસાર તમારે તુલસીની માળા પહેરવી જોઈએ અને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેવા વ્યક્તિને યમદૂત ક્યારે પકડી શકતા નથી. મિત્રો, માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ રાખજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. તમારો ખૂબ ખૂબ આભાર.